હેલો સર, હું જતીન બોલું છું. જતીને વૈભવને કોલ કર્યો. વૈભવ બોલ્યો, જતીન, માફ કરજો, મેં તમને ઓળખ્યા નહીં. જતીન બોલ્યો, સર, હું જતીન, રેણુનો હસબન્ડ. રેણુ જે તમારી કંપનીમાં જોબ કરે છે. આટલું સાંભળતા જ વૈભવના હોશ ઉડી ગયા. જતીનનો કોલ કેમ આવ્યો હશે? ક્યાંક રેણુના પતિને બધી ખબર તો પડી ગઈ નહીં હોય ને? બીજી જ ક્ષણે વૈભવે પોતાના વ્યાકુળ મનને શાંત કરતા મનમાં ને મનમાં વિચાર્યું, ખબર પડી ગઈ હોય તોય મારું શું બગાડી લેશે? મેં ક્યાં એની સાથે કોઈ જોર જબરદસ્તી કરી છે? વૈભવે થોડા ઊંચા અવાજમાં પૂછ્યું, હા બોલ જતીન, કેમ કોલ કર્યો? જતીને ખૂબ જ શાંતિપૂર્વક જવાબ આપ્યો, સર, મેં મારી પત્નીને ડિવોર્સ આપી દીધા છે. બસ એ ઇન્ફોર્મ કરવા માટે કોલ કર્યો છે. હવે તમે એની સાથે લગ્ન કરી શકો છો. મારો એક દીકરો છે 5 વર્ષનો, એને પણ તમે જ રાખી લેજો. વૈભવને સમજાતું નહોતું કે શું બોલવું. એને જોરદાર ઝટકો લાગ્યો. એનું બ્લડ પ્રેશર નીચું થવા લાગ્યું. એણે તરત જ ફોન કટ કરી નાખ્યો અને ખિસ્સામાંથી એક ટેબ્લેટ કાઢીને મોંમાં મૂકી અને પાસે પડેલો પાણીનો ગ્લાસ લઈને પી ગયો. ઓફિસનું એસી ચાલુ જ હતું, પરંતુ તો પણ વૈભવને પરસેવો વળી ગયો. એને પોતાના દ્વારા કરેલી પ્રત્યેક હરકતો યાદ આવવા લાગી જે એણે રેણુ સાથે કરેલી. એણે પોતે બોલેલા એક એક દ્વિઅર્થી સંવાદો યાદ આવવા લાગ્યા જે એણે રેણુ માટે વાપર્યા હતા. રેણુને ઓફિસમાં જાણી જોઈને મોડે સુધી રોકી રાખવી, દરરોજ ઘરે ડ્રોપ કરવાની ઓફર કરવી, આવતા જતા ઘુરકિયા કરવી, અડધી રાત્રે વોટ્સએપ પર મેસેજ મોકલવા, ઓનલાઈન કેમ છો, ઓફલાઈન કેમ છો પૂછ્યા કરવું, કપડાં પર ટિપ્પણી કરવી, ચાલવા પર ટિપ્પણી, ઉઠવા બેસવા અને બોલવા પર ટિપ્પણી કર્યા કરતો હતો, એ બધું યાદ આવવા લાગ્યું. વૈભવનું મગજ બેર મારી ગયું. એ વિચારવા લાગ્યો કે રેણુનો પતિ જતીન દેખાવે તો એકદમ સીધો સાદો લાગતો હતો, પણ આટલી હદે નીકળશે એવું મેં વિચાર્યું પણ નહોતું. મારી પત્નીને ખબર પડી જશે તો હું તો જીવતે જીવત મરી જઈશ. એ ભગવાન, ક્યાં ફસાઈ ગયો? વૈભવે હિંમત કરીને જતીનની ઘરે જવાનો વિચાર કર્યો. એણે પોતાની ઇનોવા કાર કાઢી અને પહોંચી ગયો જ્યાં જતીન એના પરિવાર સાથે ભાડાના મકાનમાં રહેતો હતો. બિલ્ડિંગના બીજા માળ પર બનેલા નાનકડા ફ્લેટમાં જતીન રહેતો હતો. વૈભવે દરવાજો ખખડાવ્યો. જતીને દરવાજો ખોલ્યો. જોયું તો સામે સૂટ બૂટમાં રેણુના બોસ ઊભા હતા. જતીને એને અંદર આવવા કહ્યું. વૈભવ અંદર આવ્યો, ખુરશી પર બેઠો. જતીન બોલ્યો, તમે બેસો, હું ચા બનાવીને લઈ આવું છું. વૈભવ બોલ્યો, નો નો નો, એવી તકલીફ ના લેશો, નો thanks. જતીને કહ્યું, કેમ સર, મારા હાથની બનેલી ચા પણ નહીં પીવો શું? રેણુના હાથે બનેલા ટિફિનના તો તમે ઘણા વખાણ કરો છો. વૈભવ બોલ્યો, જો જતીન, તું જેવું સમજે છે એવું કાંઈ નથી. હું તો ખુદ હેરાન છું કે આખરે તે આવું બધું કેમ વિચારી લીધું.
જતીન બોલ્યો, જુઓ, ઈશ્વરે માણસને મગજ આપ્યું છે. મારી પાસે પણ મગજ છે. મને ખબર છે તમારું દિલ અટક્યું છે રેણુ પર. લો, પાણી પીવો. જતીને વૈભવની તરફ પાણીનો ગ્લાસ ધર્યો. વૈભવ બોલ્યો, ના ના, મને તરસ નથી. જતીને કહ્યું, અરે સર, શું તમે પાણી પણ નહીં પીવો? રેણુને તો તમે કહ્યા કરો છો ને કે તને જોતા વેત જ મને તરસ લાગી જાય છે. શું મને જોઈને તમને તરસ નથી લાગતી? વૈભવના તો હોશ ઉડી ગયા હતા. એને લાગ્યું કે અહીં આવીને મોટી ભૂલ કરી છે, કદાચ જીવનની મોટામાં મોટી ભૂલ છે. વૈભવે જતીનને કહ્યું, જતીન, હું અહીંયા તારી નોનસેન્સ વાતો સાંભળવા નથી આવ્યો. હું બસ તને સમજાવવા આવ્યો છું. હું જાઉં છું. તારું ઘર છે, તારી લાઈફ છે, મરજી પડે એમ કર. આટલું કહીને વૈભવ ઊભો થઈ ગયો. જતીને એનો હાથ પકડીને બેસાડ્યો અને કહ્યું, મારી વાતો તમને નોનસેન્સ લાગે છે? કમાલ છે સર, તમે રેણુને કહો છો શું ખાઈને ફિગર બનાવ્યું છે, શું એ નોનસેન્સ નથી? ચાલો આવો, હું તમને બતાવું શું ખાઈને એણે ફિગર બનાવ્યું છે. આટલું કહીને જતીન વૈભવને કિચનમાં લઈ ગયો અને દાળ, ચોખા, લોટ વગેરેના ડબ્બા બતાવવા લાગ્યો અને બોલ્યો, રેણુ આ બધું ખાય છે. કદાચ તમારી પત્ની પણ આ બધું જ ખાતી હશે. ખેર, આ અનાજમાં એક ખાસ વાત એ છે કે આ અનાજ સુધી પહોંચવામાં એને તમારા જેવા લોકોના વિકૃત મગજની વિકારતાનો સામનો કરવો પડે છે. ત્યારબાદ આ અનાજ ઘરમાં આવે છે અને એ અનાજમાંથી અમારા માટે નાસ્તો અને ટિફિન તૈયાર થાય છે. પછી એ કામ પર નીકળે છે. અમારો એક 5 વર્ષનો દીકરો છે અને અમે રોજ 5 કલાક માટે પડોશીઓને ભરોસે મૂકીને જઈએ છીએ. ખબર છે કેમ? કારણ કે મારી અડધી સેલરી ગામડે મોકલવી પડે છે મમ્મી પપ્પાના ખર્ચ માટે, જેથી તેઓ આરામથી જીવી શકે. બાકી વધે એમાંથી આ ફ્લેટનું ભાડું ચૂકવવાનું હોય છે, બાળકની જરૂરિયાતો પૂરી કરવાની હોય છે, થોડી ઘણી બચત થઈ જાય છે અને જે સેલરી રેણુ લઈને આવે છે એમાંથી ઘરમાં આ અનાજ આવે છે. હવે તમે સમજી ગયા હશો કે શું ખાઈને ફિગર બનાવ્યું છે રેણુએ. હવે મેં એને ડિવોર્સ આપી દીધા છે, જેથી તમે એની સાથે લગ્ન કરી શકો. તમારા જેવો અમીર માણસ રેણુ સાથે લગ્ન કરશે તો એની જિંદગીમાં કોઈ કમી નહીં રહે. હું જાણું છું કે તમારી પત્ની નહીં માને, પરંતુ હું તમારી પત્ની સાથે વાત કરીને એને મનાવવાનો પ્રયત્ન કરીશ. મારે બસ તમારા અને રેણુના લગ્ન થતા જોવા છે. જતીનની વાતો સાંભળીને વૈભવના તો હોશ કોશ ઉડી ગયા હતા. એ જતીનની સામે હાથ જોડીને બેસી ગયો અને બોલ્યો, પ્લીઝ મારી પત્નીને કંઈ વાત નહીં કરતો. એટલામાં દરવાજેથી રેણુ અંદર આવી એના દીકરા સાથે. એણે અંદર આવીને જોયું કે વૈભવ સર નીચે જમીન પર હાથ જોડીને બેઠા છે. એને નવાઈ લાગી કે આખરે આ બધું શું ચાલી રહ્યું છે. આવતા વેત જ એ બોલી, અરે સર, આ શું, તમે આમ નીચે કેમ બેઠા છો?
વૈભવે જોડેલા હાથે રેણુ તરફ જોઈને કહ્યું, મને માફ કરી દે રેણુ, મારા મનમાં તારા માટે ખરાબ વિચાર આવ્યા. મેં તારી સાથે દુષ્ટતા કરવાનો પ્રયાસ કર્યો. હું દોષી છું. પ્લીઝ મને માફ કરી દે અને તમે બંને ડિવોર્સ નહીં લેતા. રેણુને આશ્ચર્યનો પાર ન હતો. એ બોલી, ડિવોર્સ? અમે શું કામે ડિવોર્સ લઈએ? ત્યારે જતીને વૈભવને ઊભો કરીને કહ્યું, ઊભા થઈ જાઓ સર, ડિવોર્સવાળી વાત ખોટી હતી. હકીકતમાં રેણુએ મને બધી વાત કરી હતી અને એ તમારી કંપનીમાંથી જોબ છોડવા માંગતી હતી. હું તો બસ તમને રિયલાઇઝ કરાવવા માંગતો હતો. તમને સચ્ચાઈનું ભાન કરાવવાના આશયથી મેં ડિવોર્સવાળી કહાની બનાવી. તમને અહેસાસ થઈ ગયો, બસ હું સફળ થઈ ગયો. તમારી સામે કોઈ બદલો નથી લેવો, તમારી ક્યાંય ફરિયાદ નથી કરવી, તમને ક્યાંય બદનામ નથી કરવા. અમારી પાસે જે છે એમાં અમે ખુશ છીએ, તમે પણ તમારી પાસે જે છે એમાં ખુશ રહો. તમારા પ્રયાસોથી અમારા ખુશાલ જીવનમાં આગ લાગી જાત, બસ એ જ તમને બતાવવું હતું. જતીનની વાત સાંભળીને વૈભવના જીવમાં જીવ આવ્યો. જાણે કોઈ દુઃસ્વપ્ન જોયું અને અચાનક આંખ ઉઘડી ગઈ. એ બોલ્યો, મેં કરેલા નિંદનીય પ્રયાસોથી મારા સુખી સંસારમાં પણ આગ લાગી જાત. તે ફક્ત તારો જ નહીં બલકે મારો પરિવાર પણ તૂટતા બચાવ્યો છે. હું તારો અહેસાન ક્યારેય ભૂલીશ નહીં. અને રેણુ, તારે નોકરી છોડવાની જરૂર નથી. આજથી હું દરેક મહિલાનું સન્માન કરીશ, એ જ રીતે જેમ આપણે મા, બહેન અને દીકરીનું સન્માન કરીએ છીએ. મિત્રો, આ વિડીયો વિશે તમારું શું કહેવું છે? કમેન્ટ કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર પણ.